મકરસંક્રાંતિના પર્વને ધ્યાને લઈને અકસ્માત નિવારણના હેતુ સાથે ગાંધીધામ સિટી ટ્રાફિક બ્રાન્ચ દ્વારા રોટરી સર્કલ ખાતે બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ અર્પણ કરવામાં આવ્યા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણી અંતર્ગત ગાંધીધામ બ્લોગર્સ અને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે ઉત્તરાયણ દરમિયાન અકસ્માતોથી બચવા માટે ટુ વ્હીલર વાહન ચાલકો માટે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ગાંધીધામ બ્લોગર્સના સહયોગથી તથા સિટી ટ્રાફિક પીએસઆઈ ડીજે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે રોટરી સર્કલ પાસે ટુ વ્હીલર ચાલકોને રોકીને તેમના વાહનો પર લોખંડના તારના બનેલા સેફ્ટી ગાર્ડ લગાવ્યા હતા. આ ગાર્ડ પતંગની જીવલેણ દોરીને વાહન ચાલકના ગળા સુધી પહોંચતી અટકાવવામાં મદદરૂપ થાય છે, જેનાથી અકસ્માતો નિવારી શકાય છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ માર્ગ સલામતી જાગૃતિ ફેલાવવાનો અને પતંગની દોરીથી થતા અકસ્માતો અટકાવવાનો હતો.